નમસ્કાર મિત્રો, તો ચંડોળા તળાવ આવી પહોંચી છે ગુજરાત તકની ટીમ. આપને પહેલાં વિસ્તાર બતાવ્યો કે ચંડોળા તળાવ કેટલું મોટું છે, પોલીસનો પહેરો કેટલો છે, કેટલા લોકો અહીં હાજર છે. હવે એ બતાવવું છે કે ડિમોલેશન થઈ રહ્યું છે. પહેલાં આપને દ્રશ્યો બતાવી દઉં. આપ મારી પાછળ જોઈ શકશો કે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ વિસ્તાર કે જે છેલ્લા 14 વર્ષમાં જે તળાવ છે એ ખૂબ જ નાનું થયું હતું. સતત અહીં વસ્તી વધી હતી અને વસ્તી કોની હતી તો કહેવામાં આવે છે કે બાંગ્લાદેશી લોકોની. બાંગ્લાદેશી લોકો અહીં વસ્યા હતા અને અત્યારના કાર્યવાહી કેમ કરવામાં આવી રહી છે તો પહેલગામ હુમલો જે થયો હતો દેશમાં, જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં, અને ત્યારબાદ તેના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. અલગ અલગ જગ્યાએ ઘૂસણખોરી કરીને રહેતા લોકોને દૂર કરવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ અલગ અલગ જગ્યાએ ડિમોલેશનની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. ચંડોળા તળાવ એક સમય અશાવલ તરીકે ઓળખાતું હતું. આ જ ચંડોળા તળાવમાં સમય સાથે વસ્તી વધી અને હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને દેખાયું છે કે આ વસ્તી ખૂબ જ થઈ ગઈ છે અને આ જ કારણોસર તેઓએ હવે ડિમોલેશન હાથ ધર્યું છે. તમે જોઈ શકો છો અહીં એક સમયે, એટલે કે તમે ગણો કે 24 કલાક પહેલાં જ લોકો રહેતા હતા. અહીં એમનું ઘર હતું, કોઈનું કારખાનું હતું અને અહીં મસ્જિદો પણ હતી. પરંતુ આ તમામ નેસ્ત નાબૂદ કરી દેવામાં આવી છે, જમીન દોસ્ત કરી દેવામાં આવી છે અને આ કામ હજુ પણ ચાલુ છે. લાગે છે કે હજુ પણ અમુક કલાકો સુધી આ કામ ચાલુ રહેશે અને ત્યારબાદ આ વિસ્તારને થોડો ખુલ્લો કરવામાં આવશે, કારણ કે વર્ષો પહેલાં અહેમદ શાહથી અમદાવાદ કહેવાય છે અને આ અહેમદ શાહના સમયમાં પણ શાહી બગીચા તરીકે આ ચંડોળા તળાવનો ઉપયોગ થતો હતો. ત્યારબાદ મરાઠા શાસકોમાં પણ સિંચાઈ માટેનું પાણી અહીંથી લેવામાં આવતું હતું. અમદાવાદની એક શાન હતી, પરંતુ ધીરે ધીરે અહીં લોકો આવવા લાગ્યા. 1980 પછી ખાસ કરી અહીં વસ્તી વધી અને ઘૂસણખોરી વધી તેવું કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો એ તમામ ઘર તોડી પાડવામાં આવ્યા છે. જ્યારે હું અહીં આવ્યો ત્યારે પણ જે લોકોના ઘર છે તે પોતાની વસ્તુ લેવા માટે કહી રહ્યા હતા, પોલીસને કહી રહ્યા હતા કે આ ઘરમાં અમારી વસ્તુઓ છે. એક છાપરું લેવા માટે પણ લોકો પોલીસ સાથે માથાકૂટ કરી રહ્યા હતા, કારણ કે એક એક વસ્તુ કદાચ તેઓ લઈ જાય તો બીજી જગ્યાએ પણ તેમનું ઘર બની શકે, તેવો તેમનો વિચાર હોઈ શકે, પરંતુ એક પણ વસ્તુ લેવા દીધી નથી અને આ તમામ વસ્તુ જેમની તેમ પડી છે. અહીં તમે મારી પાછળ જે દ્રશ્યો છે એમાં તમે જોઈ શકશો કે ઘરનો સામાન હોય, ઘરના કપડાં હોય, આ સહિત હું આપને બતાવું કે તમે જોઈ શકો છો કે અહીં જે ફર્નિચર કહી શકાય એ પ્રકારનો સામાન પણ જોવા મળે છે. તમામ વસ્તુ જેમની તેમ છે.
ખાસ વાત તો એ છે કે તમે અહીં જોઈ શકશો મારી પાછળ કે તમને ફ્રીજ પણ જોવા મળશે. એટલે કે લોકોને એ રીતે દૂર કરવામાં આવ્યા છે કે લોકો પોતાનો સામાન પણ નથી લઈ શક્યા. જો તમે ગેરકાયદેસર રહો છો તો બેશક ખોટું છે, પરંતુ નાની નાની વસ્તુઓ માટે તેઓ આજીજી કરી રહ્યા હતા કે આ વસ્તુ અમને પાછી આપી દો, અમે અહીંથી જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો મોટા પ્રમાણમાં પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે અને અલગ અલગ વસ્તુઓ અહીં જોવા મળી રહી છે. આમ તમે જોશો તો ઘણું લાંબુ છે. ત્યાં પણ લોકો રહેતા હતા, ત્યાં પણ તોડી પાડવામાં આવ્યું છે અને એ તમામ વસ્તુઓ જેમની તેમ જ હજુ પડી છે ને લોકો પણ નથી. તમે જોઈ શકો છો મારી પાછળ જ તે ઝૂંપડપટ્ટી તોડવામાં આવી રહી છે. આ ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકો જ્યારે અમે અહીં આવ્યા ત્યારે ન તો વિરોધ કરી રહ્યા હતા, ન તો મોટી માત્રામાં ઊભા હતા, ન તો પોલીસને અવરોધ બની રહ્યા હતા. પોલીસ પણ એટલી મોટી માત્રામાં હતી, બની શકે તેમને ખબર હોય, પરંતુ પોલીસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ખૂબ જ શાંતિથી આ તમામ ડિમોલેશન પાર પાડ્યું હોય અથવા તો પાર પડી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો મારી પાછળ દ્રશ્યોમાં શું સ્થિતિ છે. અને બીજી વસ્તુ એ છે કે તમે અહીં જોઈ શકો છો ઘરનો સામાન, અન્ય સામાન પણ અહીં જેમનો તેમ પડી રહ્યો છે. અન્ય સામાન પણ તમે જોઈ શકો છો. ખાસ કરી વાત એ હતી કે કહેવામાં આવ્યું હતું, આમ છતાં પણ છેલ્લા લાંબા સમયથી રહેતા હતા. શું મજબૂરી હશે એમની એ જાણે, પણ તમે અહીં જોઈ શકો છો મારી પાસે ગાડી પણ છે, બાળકની રમવાની ગાડી પણ અહીં પડી રહી છે. અને આ સાથે તમે અહીં જોઈ શકો છો કે જે કપડાં સીવવા માટેનો જે મશીન આવે છે તે પણ અહીં પડી રહ્યું છે. વધુમાં સાયકલ પણ તમે અહીં જોઈ શકો છો. એટલે કે બાળકોના રમકડા પણ અહીં પડ્યા રહ્યા છે, તેઓ નીકળી ચૂક્યા છે અહીંથી. બહાર પણ તેવી કોઈ વસ્તી નથી કે જેઓ કહી રહ્યા હોય, પરંતુ અમુક લોકો જોવા મળ્યા હતા કે જે પોતાની વસ્તુ માટે કહી રહ્યા હતા કે હવે તમે ઘર ભલે તોડી પાડ્યા, પરંતુ અમને અમારી વસ્તુ પાછી આપી દો. પરંતુ જે પોલીસનો કાફલો ગોઠવવામાં આવ્યો છે તેમણે તેમને અહીંથી અત્યારે દૂર થઈ જવા માટે કહ્યું હતું. કોઈ પણ વસ્તુ લેવા માટે તેમને મનાઈ છે. તમામ ઘૂસણખોરી કરીને આવ્યા હોય, ગેરકાયદેસર રહેતા હોય અને તેમની માટે આધાર પુરાવો પણ માંગવામાં આવી રહ્યા છે છેલ્લા ઘણા દિવસોથી. તમે જોઈ શકો છો મારી પાછળ કે કામગીરી ચાલી રહી છે અને પોલીસ અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ સ્થિતિએ આ કામ સમયસર પૂર્ણ કરવામાં આવે. અને આજ સાથે મોટી માત્રામાં પોલીસ કાફલો પણ જોવા મળી રહ્યો છે. અન્ય વિસ્તારમાં જઈએ, એટલે કે આ જ વિસ્તારમાં અન્ય જગ્યાએ જઈએ, માફ કરશો, ત્યાં શું સ્થિતિ છે લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, તેમનું શું કહેવું છે અને તંત્ર સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. અને Gujarat Tak જોતા રહો. ચંડોળા તળાવ વિશે ઘણા સવાલો હતા. ચંડોળા તળાવને લઈને અમદાવાદમાં ઘણી ચર્ચાઓ પણ છેલ્લા લાંબા સમયથી હતી, પરંતુ પોલીસની કાર્યવાહીથી હવે તમામ ચર્ચાઓ ધીરે ધીરે દૂર થઈ રહી છે. જોવું રહ્યું શું થાય છે. Gujarat Tak જોતા રહો.
અન્ય જગ્યાની મુલાકાત અમે કરવા જઈ રહ્યા છીએ. આપના સુધી વિડીયો મોકલતા રહીશું, માહિતી મોકલતા રહીશું.